છે, પણ એને ઈ ખબર નથી કે આદિવાસી સમાજમાં ચૈતર વસાવા જેવા સિંહ જે છે. મિત્રો, ભાજપની દરેક સ્ટ્રેટેજી ફેલ ગઈ છે. હું પોલીસને ધન્યવાદ કહું છું, ભાજપના નેતાને ધન્યવાદ કહું છું કે તમને જેણે ફોન કર્યો હોય કે ચૈતરભાઈને જેલમાં નાખો, એમણે આદિવાસીઓનો લોકનાયક પેદા કરાવી દીધો. જેલથી તો અમે અંગ્રેજો વખતથી નથી ડરતા. ભાજપ વાળા, તમારી હેસિયત શું છે? આજે મિત્રો ચૈતર વસાવા ઉપર આખા ગુજરાતને ગર્વ છે. ચૈતરભાઈનો ગુનો શું હતો? અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજના ભાજપના નેતાઓ ખાઈ ગયા. ભાજપના નેતાઓએ કેવડાવ્યું આડકતરી રીતે કે ચૈતર વસાવા અઢી હજાર કરોડ રૂપિયા છે, બે કરોડ, પાંચ કરોડ, પચાસ કરોડ, સો કરોડ. પણ મિત્રો, તમારે તમારા હીરો પર ગર્વ કરવો જોઈએ. એમણે જે ભાજપના નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં. આજે મિત્રો ચૈતરભાઈ એમને એમ નથી મળતા, એમને એમ નથી બનતા, એણે ત્યાગ ભોગવ્યું છે. તમે એક્યાસી દિવસ સુધી તમે એને હું ઘરે હતા આપણા, અને તમારા મારા માટે આ ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો? લેવાનો છે કે નથી લેવાનો? મિત્રો, આગામી ચૂંટણી આવી રહી છે. ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે. આપણે બટન દબાવવાનું છે. અને મને ખબર છે અંબાજી થી લઈને ઉમરગામ સુધી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. છે કે નથી? ચૈતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા છે, આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મિત્રો, માત્ર ચૈતરભાઈએ નથી ભોગવ્યું, એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું. જ્યારે મેં એમના વર્ષાબેન સાથે, શકુંતલાબેન સાથે વાત કરી, હું ઘરે ગયો. મિત્રો, આજે એક નાના બાળકને એના બાપથી કે માથી વિછૂટો પાડવું ને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે સાહેબ. ભાજપે એટલું મોટું પાપ કર્યું છે કે એમના નાના નાના બાળકોને પણ એનાથી દૂર રાખ્યા છે. એમણે અત્યાચારની ચરમસીમા વટાવી છે. આજે મિત્રો સંકલ્પ લેવો આગામી સમયમાં ભાજપના નેતાઓને આપણા વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ. બોલો, સંકલ્પ લો છો? આગામી સમયમાં ભાજપના નેતાઓને ઘૂસવા નહીં દઈએ અને ચૈતરભાઈનો બદલો લેવા અંબાજીની ઉમરગામ સુધી માત્ર ઝાડુ ચલાવવાનો છે. જય આદિવાસી! ચૈતર વસાવા, તુમ આગે બઢો! ચૈતર વસાવા, તુમ આગે બઢો! હું આપણા લોકલાડીલા ચૈતરભાઈ.